એકસો ને અગિયાર રૂપિયા થયા છે. એકસો અગિયાર જૂની પીળી પત્તી છે. કોટાવાળો માલ થઈ ગયો, નાના મોટું બધું ભેગું. એકસો ને અગિયાર રૂપિયા થયા. એકોતેર રૂપિયા થયા ખાલી હો. એકસો ને એકવીસ રૂપિયા થયા છે આ માલના. અને એકસો એકવીસ, એકસો એકવીસ પૂરીનો માલ છે. સાઈઝ મીડિયમ છે. હુકો એકસો એકવીસ આના થયા. એક્યાસી રૂપિયા થયા છે આ માલના. નાના મોટી સાઈઝ બધું ભેગું છે અને કોટા મીંડા જ નીકળવા. એક્યાસી રૂપિયા થયા આના. બગાડે ભેગો છે. જાઓ, છોતેર રૂપિયા થયા આમાં, ખાલી છોતેર હો. છોતેર રૂપિયા, છન્નું રૂપિયા થયા છે. નાના મોટી સાઈઝ બે મિક્સ, છન્નું રૂપિયા. એકાણું રૂપિયા થયા આના. નાના મોટી સાઈઝ છે. એકાણું રૂપિયા થયા આના. એકાણું રૂપિયા થયા છે માલના. સાઈઝ વાળું છે. એકાણું રૂપિયા અને ખાલી એકસાઠ રૂપિયા થયા. એકસાઠ રૂપિયા, પણ આમાં બગાડ ભેગો છે અને સાઈઝ બધી મીડિયમ છે. હોપારી જેવડી સાઈઝ બધી મીડિયમ છે. અને ત્રીસ રૂપિયા થયા પિલાણ છે.
લઈ જાય તો પણ
છન્નું રૂપિયા થયા છે મને, છન્નું રૂપિયા.